અરે ઓ નીતિનભાઈ, અમેરિકામાં વયા ગયા કે હું? આ જનાવર ક્યાંથી લઈ આવ્યા? અને આનું સાયલેશન તા જો તમે.
અરે ઓ બાપા, ક્યાંય નથી ગયો, તમારા માટે John Deere નું ચોપન જીરો પાંચ ac cabin વાળું ટ્રેક્ટર લઈને આવી ગયો હું.
ઓહો હો, આમાં એવી બધી શું ખાસિયત છે વરી?
અરે મારા ભાઈ, આમાં હે ને અઢળક બધી ખાસિયત આપી છે. અરે આમાં તમને ત્રેસઠ હોર્સ પાવર નું સીઆરડી એન્જિન આપ્યું છે, સ્ટાન્ડર્ડ મોડ અને ઇકો મોડ સાથે. હવે આવડું મોટું ટ્રેક્ટર છે એટલે આમાં તમને બ્યાસી લીટર ની ફ્યુલ ટેન્ક આપી છે. અરે ઓ બાપા, આમાં તમને હે ને પચીસો કિલો નું હાઇડ્રોલિક આપ્યું છે ટોર્શન બાર સાથે. બાકી આમાં તમને બે એસીવી વાલ આપ્યા છે, ત્રેપન હોર્સ પાવર નો આમાં પીટીઓ આપ્યો છે. અને આ નોર્મલ ac cabin tractor નથી, company fitted A C cabin tractor છે. ઊંધું વળી જાય ને તોય ડ્રાઈવર ને કઈ થવાનું નથી. અને બાપા, આખો દી ટ્રેક્ટર રાખ્યો તોય થાકવાના જ નથી. એર સસ્પેન્સર વાળી સીટ આપી છે, વજન અનુસાર સેટ કરી શકવાના હો. કોલર મેશ ગિયર સિસ્ટમ આપી છે, ટિલ્ટ અને ટેલિસ્કોપિક સ્ટેરિંગ પણ આપ્યું છે. હાઇડ્રોલિક ના કંટ્રોલ તમને આ બાજુ જોવા મળશે, એસીવી વાલ ના કંટ્રોલ આ બાજુ જોવા મળશે. લીવર તો ઇલેક્ટ્રિક આપ્યું છે, આમ કર્યું એટલે ભાગવા માંડી છે ને આમ કર્યું એટલે ટ્રેક્ટર ધીમું થઈ જવાનું છે.
અરે ગધડીનું ભાવ પૂછતા જ ભૂલી ગયો. નીતિનભાઈ, આનો ભાવ શું છે?
અરે મારા ભાઈ, પ્રાઇસ માટે સિમ્પલી કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સમાં તમને કિસાન ટ્રેક્ટરના નંબર આવી જાય, ત્યાંથી બધી ઇન્ફોર્મેશન લઈ શકો. રીલ્સ ગમી હોય તો વધુ વધુ શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે. ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં યાર.